વ્યારા સુગર ફેક્ટરી દ્વારા ચાલુ સિઝનના ભાવો જાહેર નહીં કરાતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી. તાપી જિલ્લાના આદિવાસી ખેડૂતોની જીવાદોરી સમાન વ્યારા સુગર ફેક્ટરી દ્વારા ચાલુ સિઝનના ભાવો જાહેર નહીં કરાતા ખેડૂતોમાં ચર્ચાનો વિષય. એક તરફ લોકસભા ચૂંટણીનો માહોલ છે, તે વચ્ચે દરેક સુગર ફેક્ટરીઓમાં ગત વર્ષ કરતાં નજીવો વધારો જાહેર કરવામાં આવ્યો છે, જેથી ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે. જ્યારે વ્યારા સુગર ફેક્ટરી ચાલુ સિઝનના ભાવો જલ્દીથી જાહેર કરવા સાથે સરકાર પાસે ખેડૂતોને શેરડીના પોષણક્ષમ ભાવ જાહેર કરવા માટે એક અવાજ એક મોરચાના અધ્યક્ષ રોમેલ સુતરિયાએ શું કરી બીજી અન્ય માંગ, આવો સાંભળીએ ગ્રામીણ ટુડે ન્યૂઝ તાપીના આ રિપોર્ટમાં.
દક્ષિણ ગુજરાતના ખેડૂતો 9-9 મહિના એક માતા પોતાના બાળકનું જતન કરે તેમ શેરડી પકવે છે, સુગર ફેક્ટરીઓને આપે છે, પણ એ સુગર ફેક્ટરીઓ એ શેરડીના પોષણક્ષમ ભાવ આપતી નથી. ખેડૂતોને ભયંકર નુકસાન થઈ રહ્યું છે. તમને જાણીને નવાઈ લાગશે કે ગુજરાતમાં શેરડી ઉપર એમએસપી નક્કી કરવામાં નથી આવી. સાથે મિત્રો, તાજેતરમાં જે આદિવાસી કિસાન સંઘર્ષ મોરચા સતત લડી રહ્યું હતું, શ્રી ઉકાઈ પ્રદેશ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ તાપી જિલ્લાની વ્યારા તાલુકામાં આવેલી છે, તેણે તો પોતાના શેરડીના ભાવ જ જાહેર નથી કર્યા. ભૂતકાળમાં જે ખેડૂતોના નાણાં પરત કરવાના બાકી છે તે ખેડૂતોની તો ચર્ચા જ નથી. ત્યાં મજૂરો જે કોલોનીમાં રહે છે, જર્જરિત અવસ્થામાં તે કોલોનીઓ થઈ ગઈ છે, તેની વાત નથી કરતા. માટે આ વિડીયોના માધ્યમથી પ્રશાસનને તેમજ શુગર ફેક્ટરીના જે એડમિનિસ્ટ્રેશન છે તેને કહેવા માગીએ છીએ કે પોષણક્ષમ ખેડૂતને નુકસાન ના જાય તેવા શેરડીના નાણાં વહેલી તકે તે ખેડૂતોને તો મળે જ, પરંતુ તમારો ભાવ જે છે એ નક્કી તો કરો. આભાર.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.